ઇડર તાલુકામાં વાતાવરણમાં પલટો થતા શિયાળાની ઠંડી અને ઉનાળાની ગરમીમાં થયો ચોમાસાનો અહેસાસ. સવારે પડ્યા વરસાદના છાંટા. રાજ્યમાં હવામાન વિભાગ દ્વારા અચાનક પલટો થવાના સંકેત થતા રહે છે, ત્યારે ત્રણ ઋતુનો મિલાપ અચાનક જોવા મળવા પામ્યો હતો. પ્રાપ્ત માહિતી મુજબ રાજ્યના સાબરકાંઠા જિલ્લાના ઈડર તાલુકામાં છેલ્લા બે દિવસથી અચાનક વાતાવરણમાં પલટો જોવા મળવા પામ્યો હતો. બીજી તરફ હાલમાં શિયાળાની ઋતુમાં સવારે ઠંડી અને બપોરના સમયથી લઈને ગરમીનો અહેસાસ લોકોને થાય છે. આવી શિયાળા અને ઉનાળાની મિશ્ર ઋતુમાં અચાનક વાતાવરણની અંદર પલટો આવતા છેલ્લા બે દિવસથી વાતાવરણ વાદળછાયું બન્યું હતું. આજે તારીખ અઢાર ફેબ્રુઆરીને બુધવારના સવારે આઠ કલાકના સમયગાળા દરમિયાન અચાનક આ પલટાયેલા વાતાવરણને લઈને વરસાદના છાંટા પડ્યા હતા. આ વરસાદના છાંટા પડતા લોકોને શિયાળા, ઉનાળો અને હવે ચોમાસાનો પણ અહેસાસ થવા લાગ્યો હતો. આ છાંટા પડ્યા બાદ અચાનક વાદળો વિખરાઈ ગયા હતા. Reporter Janak Jadav, B N news Gujarati, Sabarkantha.